નમસ્કાર, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં વિવિધ વિસ્તારોમાં અયોધ્યાથી આવેલ અક્ષત કુંભની પધરામણી. રામ જન્મભૂમિ તીર્થ ચિત્ર અયોધ્યામાં ભવ્ય નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય ત્યારે આ આનંદનો ઉત્સવ હોય ત્યારે શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર દ્વારા સમસ્ત હિન્દુ સમાજ અયોધ્યાના દર્શન માટે થનગની રહી હોય ત્યારે અયોધ્યાથી આમંત્રણ માટે અક્ષત કુંભો અભિનંદન કરીને કુંભ મોકલવામાં આવેલ હોય ત્યારે રાજુલા શહેરમાં વિવિધ વિસ્તારોમાં આ કુંભ ઘરે ઘરે પધરામણી કરવાની હોય ત્યારે રાજુલા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિવિધ વિસ્તારોમાં વિવિધ લોકોને આ કામગીરી સોંપવામાં આવેલ છે. ત્યારે રાજુલા શહેરમાં પાણીની ટાંકી પાસે ઉદ્યોગ મંદિર પાછળ મહેશભાઈ ટાંક તેમજ મહેશભાઈ હિતેશભાઈ સુપ્રીમ એજન્સીવાળા તેમજ હરેશભાઈ જેઠવા તેમજ હિતેશભાઈ વગેરે આસપાસના લોકોના ઘરે આ કુંભની પધરામણી કરવામાં આવી. ત્યારે તમામ નાની મોટી બાળાઓ દ્વારા આ કુંભનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ વિસ્તારમાં તમામ માતાઓ બહેનો એકત્રિત થયેલા અને ભવ્યથી ભવ્ય રીતે ફટાકડાઓ ફોડી ડીજેના તાલે જય શ્રી રામ, હર હર મહાદેવના નારા લગાવીને આ કુંભનું સ્વાગત કરવામાં આવેલું. આ વિસ્તારમાં એક દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. શહેરના વિવિધ આગેવાનો, વેપારીઓ, વિવિધ સંસ્થાના આગેવાનો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસના કાર્યકર્તાઓ તેમજ રાજુલા શહેરની અન્ય સામાજિક સંસ્થાના કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં હાજર રહેલા. ત્યારે રઘુભાઈ કુમાર, યુવરાજભાઈ ચાંદુ, જયરાજભાઈ દાખડા, મિહિરભાઈ, ગિરીશભાઈ, જીતુભાઈ, હિતેશભાઈ, હરેશભાઈ, હર્ષદભાઈ, અભિભાઈ, ચેતનભાઈ, અમિતભાઈ સહિતના વિવિધ મિત્રો હાજર રહેલા.
અરે પણ કાલે નહોતું એલા ભાઈ.
સમગ્ર કાર્યક્રમનું આયોજન મહેશભાઈ ટાંક અને હરેશભાઈ જેઠવા દ્વારા કરવામાં આવેલું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચાર, આપણા વિસ્તારના સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના સમાચારો તમને નિયમિત રીતે મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.